અહીંયા હું PM કિસાન પોર્ટલ છે એ પોર્ટલ ઓપન કરીને બેઠું છું. અહીંયા તમે જોઈ શકો છો, 19મો હપ્તો એ જ છે. 19મો હપ્તો રિલીઝ કર્યો એ જ તારીખ આપણને અહીંયા 20 ફેબ્રુઆરી જોવા મળી રહી છે અને 19મો હપ્તો જે 24 ફેબ્રુઆરી રિલીઝ કર્યો હતો તે વડાપ્રધાન મોદી સાહેબે તારીખ આપણને જોવા મળે છે. એટલે મિત્રો, સરકાર તરફથી 20મો હપ્તાને ઓફિશિયલ જાહેર કરવામાં આવશે તો એનાઉન્સ કરવામાં આવશે ત્યારે સૌપ્રથમ અહીંયા મિત્રો નોટિફિકેશન મૂકવામાં આવશે. 20મો હપ્તાની 20મો હપ્તો આ તારીખે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે.
પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ pmkisan યોજનાનો ભારતભરના ખેડૂતોને 6000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે. કેન્દ્ર સરકારની આ પહેલ હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા મળે છે, જે 2000 રૂપિયાના ત્રણ સમાન હપ્તા વહેંચવામાં આવે છે.
જુલાઈ મહિનામાં પ્રથમ અઠવાડિયામાં 1, 2, 3 અથવા છેલ્લી તારીખ 7 સુધી જે પ્રથમ અઠવાડિયું છે તે ગમે ત્યારે મિત્રો 20મો હપ્તો રિલીઝ થઈ શકે છે. ગમે ત્યારથી મિત્રો, વડાપ્રધાન મોદી સાહેબ એક જ ખાલી બટન દબાવવાથી બાકી રાખ્યું છે, તો બાકી બધી જ તૈયારી પૂર્ણ કરી લીધી છે.
જોકે સરકાર તરફથી કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. અહેવાલ સૂચવે છે કે 9 કરોડ વધુ ખેડૂતોને 20મો હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો લાભાર્થીઓને સલાહ આપવામાં આવે છે કે તેઓ ખાતરી કરે કે ઈ-કેવાયસી, આધાર સીડિંગ અને જમીન રેકોર્ડ ચકાસણી પૂર્ણ થઈ ગઈ છે. તમને જણાવી દઈએ કે PM કિસાન કેન્દ્રીય ક્ષેત્ર યોજના છે, જે સરકાર દ્વારા 100% ભંડોળ પૂરું પાડવામાં આવે છે. આ યોજના હેઠળ બધા જમીનધારકોને ખેડૂત પરિવાર ત્રણ સમાન હપ્તા વાર્ષિક 6000 રૂપિયાની આવક સહાય પૂરી પાડે છે. 2019માં શરૂ કરાયેલી PM કિસાન યોજનાનો હેતુ નાના અને સીમાંત ખેડૂતોને આવક સહાય પૂરી પાડે છે. આ યોજનાની શરૂઆત અત્યાર સુધી 3.0 લાખ કરોડ રૂપિયાથી વધુનું વિતરણ કરવામાં આવ્યું છે. ખેડૂતોને સત્તાવાર PM કિસાનની વેબસાઇટ ઉપર તેના લાભાર્થીની સ્થિતિ અને ચુકવણી અપડેટ ચકાસી શકે છે. આ સાઇટ ઉપર વપરાશકર્તાઓ લાભાર્થીની યાદીનું તેમનું નામ ચકાસવા અને ઓટીપી આધારિત અથવા બાયોમેટ્રિક પદ્ધતિ દ્વારા ઈ-કેવાયસી પૂર્ણ કરવાની મંજૂરી આપે છે. સ્ટેટસ ચેક કરવા માટે તમારે સૌપ્રથમ website PM Kisan Government of India પર જાઓ અને તમારી સ્થિતિ જાણો અથવા લાભાર્થી યાદી પર ક્લિક કરો. આધાર નંબર અથવા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ઉપર દાખલ કરો.
ઓટીપી ચકાસણી પૂર્ણ કરો અને ઈ-કેવાયસી પૂર્ણ કરો. જમીન રેકોર્ડ ચકાસો અને આધાર બેંક લિંકેજ ખાતરી કરો. સરકાર ટૂંક સમયમાં સત્તાવાર અપડેટ બહાર પાડી શકે છે. ખેડૂતોને સહાય માટે PM કિસાન વેબસાઇટ તપાસવી જોઈએ અથવા તેમના સ્થાનિક કૃષિ કાર્યાલયમાં સંપર્ક કરવો જોઈએ.